Hello friends, welcome to Unbeaten Taste. મિત્રો, અનબીટન ટેસ્ટમાં આજે બની રહ્યું છે કઢીનું પ્રીમિક્ષ અને આ પ્રીમિક્સમાંથી કઢી પણ આપણે છેલ્લે બનાવવાના છીએ, તો વિડીયોને અંત સુધી જોજો. મિત્રો, અહીં પ્રીમિક્ષ બનાવવા માટે મેં 2 વાડકી બેસન લીધું છે. આ રેડીમેડ બેસન છે, તો આપણે એને ચાળી લેવું પડશે. મિત્રો, જો ચેનલ પર પહેલીવાર તમે આવ્યા હોય અને હજી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. હજી આપણે નવી પ્રીમિક્સની બીજી રેસીપીઓ પણ જોવાના છીએ, તો એ તમારા સુધી ઝડપથી પહોંચી જાય. અને જો રેસીપી પસંદ આવે તો તમારા મિત્રો અને સંબંધીમાં પણ એને શેર જરૂરથી કરજો. જો તમારી કોઈ ટિપ્સ હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને રેસીપી કેવી લાગી તે પણ જરૂરથી જણાવજો. તો અહીં આપણે આ પ્રમાણે પ્રીમિક્સને બનાવતા પહેલાં બેસનને ચાળી લઈશું. જો અંદર દાળના કણ રહી ગયા હોય તો એ પણ ચાળીએ ત્યારે નીકળી જાય છે. આપણે બેસનને ચાળવું ફરજિયાત છે, ચાળ્યા વગર બેસન લેવું નહીં. તો અહીં હવે બેસનને આપણે સાઈડ પર રાખી અને મસાલા જોઈ લઈએ. તો અહીં મસાલામાં મેં તજના ટુકડા લીધા છે 7-8, 8 એક લવિંગ લીધા છે, 8 એક નાની એલચી છે અને 2 તમાલપત્રને તોડીને લીધા છે. સાથે અહીં કોથમીર અને લીમડાના પાન છે. વઘાર માટે અહીં રાઈ અને જીરું મેં બંને લીધા છે. તમે એકનો જ ઉપયોગ કરતા હોય તો જે વાપરતા હોય તે લેવું. ધાણા જીરું પાવડર છે, લસણ અને આદુ મરચાંને પેસ્ટ છે. જો તમે લસણ ન ખાતા હોય તો એ સ્કીપ કરી શકો છો. અહીં હિંગ અને એકદમ ચપટી હળદર મેં લીધી છે. હળદર ખૂબ જ ઓછી આપણે એમાં ચપટી જેટલી જ નાખવાની છે આટલા પ્રીમિક્સમાં. અહીં લગભગ 8 ચમચી જેટલું મીઠું હતું અને આ ખાંડ છે લગભગ 9થી 10 ચમચી જેટલી. ખાંડ બિલકુલ સ્કીપ ન કરશો, એના કારણે કઢીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો અહીં મેં નોનસ્ટિક પેન લીધું છે અને એને ગરમ કરવા મૂકી દીધું છે. 2 મોટા ચમચા ભરીને આપણે તેલ લઈશું.
અને તેલ થોડું ગરમ થાય એટલે આપણે એની અંદર જે આખા મસાલા લીધા છે, તજ, લવિંગ, એલચી, તમાલપત્ર, આ બધું ઉમેરી લઈશું. મિત્રો, ખાસ ધ્યાન રાખવાનું છે કે ગેસની ફ્લેમ આખી રેસીપીમાં આપણે મીડિયમ અથવા તો લો ફ્લેમ જ રાખવાના છીએ, ફૂલ ફ્લેમ પર કામ કરવું નહીં. પ્રીમિક્ષ તૈયાર કરીએ એ બધું જ આપણે મીડિયમ ટુ લો ફ્લેમ પર જ કરવાના છીએ. લગભગ 20એક સેકન્ડ જેટલું આપણે આ આખા મસાલા છે એને સાંતળી લઈશું. ત્યારબાદ એમાં વઘાર માટે લીધેલા રાઈ અને જીરું ઉમેરી દઈએ છીએ. રાઈ અને જીરું ફૂટી જાય, સ્પ્લિટ થઈ જાય ત્યાં સુધી આપણે એને થવા દઈશું અને ફ્લેમ મીડિયમ જ રાખવાની છે, એ ખાસ ધ્યાન રાખવું. હવે હું થોડીક મેથી દાણા ઉમેરું છું, જો તમે ન ખાતા હોય તો એને સ્કીપ કરી શકો. સાથે હવે આદુ મરચાં અને લસણની પેસ્ટ ઉમેરી લઉં છું. અહીં પેસ્ટ એટલે મેં બિલકુલ બારીક લુદ્દી જેવા નથી બનાવી દીધા, પરંતુ ચોપરની અંદર ઝીણા ચોપ કરીને લીધા છે આદુ મરચાં અને લસણ. જો આપણે ફૂલ ફ્લેમ રાખીએ તો આ બધા મસાલા ઝડપથી બ્રાઉન અથવા તો કાળા થઈ જશે અને એમાં મોઇશ્ચરનું પ્રમાણ જે હોય છે તે ઉડી નહીં જાય અને આપણું પ્રીમિક્ષ તરત જ ખરાબ થઈ જશે. તો એને મીડિયમ ફ્લેમ ઉપર મોઇશ્ચર ઉડી જાય ત્યાં સુધી આપણે સાંતળવાનો છે. આદુ મરચાં નાખ્યા પછી લગભગ 4થી 5 મિનિટ આપણને સાંતળતા થશે. મરચાંનું પ્રમાણ તમે તમારી ઈચ્છા મુજબ વધઘટ કરી શકો. મેં કાપેલા ચોપ કરેલા મરચાં લીધા છે, તમે એના ટુકડા કરીને પણ લઈ શકો, પરંતુ સાંતળીએ ત્યારે એમાંથી મોઇશ્ચર ઉડી જવું જોઈએ. હવે અહીંયા મસાલા સંતળાઈ ગયા છે તો આપણે એમાં લીમડો ઉમેરી લીધો છે અને હવે સાથે થોડી જે કોથમીર આપણે ઉમેરવાના છીએ તે પણ આની સાથે એડ કરી લઈએ. કોથમીરનું પ્રમાણ મેં અહીં ઓછું રાખ્યું છે.
તમને વધારે પસંદ હોય તો વધારે પણ નાખી શકાય. કોથમીર અને લીમડાનું મોઇશ્ચર ઉડી જાય ત્યાં સુધી આપણે એને સાંતળી લઈશું. તો અહીં આપણા બધા જ મસાલા સાંતળાઈ ગયા છે અને મેં ગેસને બંધ કરી દીધો છે. હવે જે કોરા મસાલા છે તે આપણે ઉમેરીએ. ધાણા જીરું પાવડર ઉમેરી લઈએ છીએ. હિંગ અને ચપટી હળદર જે હતી તે અંદર ઉમેરી લીધી છે. હવે આપણે એમાં મીઠું એડ કરી લઈશું. આપણું નોનસ્ટિક વાસણ હજી ગરમ જ છે એટલે આ બધા મસાલા એની ગરમીમાં શેકાઈ જશે, આપણે એને કાળા કરવાના નથી. તો આપણા મસાલા તૈયાર થઈ ગયા છે. હવે આ મસાલાને આપણે જે બેસન ચાળીને રાખ્યું છે તેની અંદર મિક્સ કરી લઈએ. મસાલા ગરમ જ છે, તેથી બેસનમાં પણ જો થોડો ઘણો ભેજ હશે તો એ ઉડી જશે. થોડું બેસન લઈ અને આપણે નોનસ્ટિક વાસણમાં નાખી અને બધા મસાલા એની સાથે લઈ લઈશું. હવે જે આ મસાલા છે એને બેસન સાથે બરોબર મિક્સ કરી લઈશું. મિત્રો, એને હાથથી મિક્સ ન કરતા, બને ત્યાં સુધી એને આપણે ચમચાથી કે આવા કોઈક તવેથાથી એને મિક્સ કરીશું. સાથે હવે ખાંડ ઉમેરી લઈશું. ખાંડ આપણે પહેલેથી નાખવાની નથી, ખાંડ સૌથી છેલ્લા ઉમેરી લઈશું. જો હાથથી તમે મિક્સ કરો તો ધ્યાન રાખવાનું કે બધા મસાલા એમાં તૂટી નહીં જાય, કારણ કે અત્યારે એ ગરમ છે તો એ ક્રિસ્પી હશે એકદમ, તો થોડુંક પણ પ્રેશર આવશે તો એ તૂટી જશે. તો હવે આપણું પ્રીમિક્ષ તૈયાર થઈ ગયું છે અને ઠંડુ પણ થઈ ગયું છે. તો આપણે એને એક એરટાઈટ કન્ટેનર અથવા તો આવી કોઈ કાચની બોટલમાં ભરી અને મૂકીશું. મિત્રો, મેં વઘાર માટે ઘીનો ઉપયોગ કર્યો નથી, કારણ કે આ પ્રીમિક્સને હું ફ્રીજની અંદર સ્ટોર કરવાની છું અને લગભગ 1થી 1.5 મહિનો આ પ્રીમિક્ષ મારું ચાલશે. તો ઘી ઉમેરીએ તો આપણા પ્રીમિક્સમાં ગઠ્ઠા પડી જાય, એટલે જ્યારે આપણે છાશમાં મિક્સ કરીએ ત્યારે બરોબર મિક્સ ન થાય, તેથી અત્યારે મેં તેલનો ઉપયોગ કર્યો છે. અહીં મેં 1 લીટર છાશ લીધી છે અને એમાં આપણે 3 ચમચા પ્રીમિક્સ ઉમેરીશું. 3 ચમચા આખા ભરીને આપણે ઉમેરીશું.
મિત્રો, પ્રીમિક્ષ બનાવતી વખતે વઘારના મરચાં મારી પાસે હતા નહીં, તેથી મેં ઉમેર્યા નથી. તમારી પાસે હોય તો જરૂરથી ઉમેરજો. જ્યારે તમે રાઈ અને જીરું એડ કરો એની સાથે મરચાં પણ ઉમેરી લેજો. હવે આ પ્રીમિક્સને આપણે હલાવીને મિક્સ કરી લઈશું. છાશમાં પ્રીમિક્ષ મિક્સ કર્યા પછી જ એને ગેસ ઉપર મૂકવાનું છે અને ખૂબ જ આરામથી આ પ્રીમિક્ષ તમારું છાશમાં મિક્સ થઈ જશે. તમે જોઈ શકો છો કોઈ ગઠ્ઠા દેખાતા નથી અને સાથે જોઈ પણ શકો છો કે આપણે જે મસાલા ઉમેર્યા છે તે બધા જ અંદર આવી ગયા છે. લવિંગ દેખાય છે, એલચી દેખાય છે, તમાલપત્ર દેખાય છે. તો આ પ્રીમિક્ષ જે વર્કિંગ વુમન છે તેના માટે ખૂબ જ ઉપયોગી બને છે. એ સિવાય કોઈ જેન્ટ્સ ઘરથી દૂર રહીને ભણતું હોય કે નોકરી કરતું હોય ને એને ઘરની કઢી ખાવાની ઈચ્છા થાય તો આ પ્રીમિક્ષ આપણે ચોક્કસ બનાવીને આપી શકાય. મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર આપણે કઢીને કરીશું તૈયાર અને એને સતત હલાવતા રહીશું. અહીં 3 ચમચા મેં પ્રીમિક્ષ ઉમેર્યું છે, એમાં મીડિયમ થીક આપણી કઢી બનશે. જો તમારે વધારે જાડી કઢી જોઈતી હોય તો 1 ચમચો વધારે પ્રીમિક્ષ ઉમેરવું. કઢીને ગેસ પર એમને મૂકી ન દેવી અથવા તો મૂકીને બીજા કામે ન લાગી જવું, એને સતત વચ્ચે હલાવતા રહેવું પડે, નહીં તો કઢીની અંદર ફોદા થઈ જાય. જો તમે સતત હલાવતા રહેશો તો એકદમ ક્રીમી ટેક્સચરવાળી તમારી કઢી બનશે. મિત્રો, આ કઢી થઈ જાય એટલે આપણે મસાલા ટેસ્ટ કરી લેવા. જો તમને મીઠું કે ખાંડ કંઈક ઓછું લાગતું હોય તો ઉમેરી લેવું. આ સ્ટેજ ઉપર આપણે અંદર 2 ચમચા ઘી પણ ઉમેરી લઈશું, કારણ કે ઘી વગર તો કઢીનો ટેસ્ટ અધૂરો જ કહેવાય. તો આપણી કઢી તૈયાર છે. મેં ગેસ બંધ કરી લીધો છે. ખૂબ જ સરસ સુગંધ આવી રહી છે અને તમે ટેક્સચર પણ જોઈ શકો છો, એકદમ ક્રીમી ટેક્સચર છે. એની ફ્લેવર એટલી સરસ આવે છે કે તરત જ ખાવાનું મન થઈ જાય. તો આપણે એને સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. જો મિત્રો તમને રેસીપી પસંદ આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું આવી જ કોઈ નવી મસ્ત વાનગી સાથે. Bye bye.